તો ડભોઈ તાલુકાના નર્મદા કાંઠાના ગામોને સાવધાન કરાયા છે. યાત્રાધામ ચાંદોદ ખાતે બે કાંઠે નર્મદા નદી વહેતી થતાં કાંઠા વિસ્તારના ગામોને સાવધાન કરાયા છે. યાત્રાધામ ચાંદોદ ખાતે પાણીની આવક થતાં નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ છે. ઐતિહાસિક મલ્હારરાવ ઘાટ અડધો અડધો ભરાઈ ગયો છે. ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદને પગલે પરિણામે સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની આવક વધતા નર્મદા નદીના તબક્કાવાર 2 લાખ ક્યુસેક ઉપરાંત પાણી છોડવામાં આવી રહ્યું છે. ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે સિઝનમાં પ્રથમવાર નર્મદા નદી બે કાંઠે વહેતી જોવા મળી છે. ઉપરવાસમાં ઓમકારેશ્વર અને ઇન્દિરા સાગર ડેમમાંથી છોડાયેલા પાણીના પરિણામે નર્મદા ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. સિઝનના પ્રથમવાર રવિવારે ડેમમાં 9 જેટલા દરવાજા ખોલીને તબક્કાવાર 2 લાખ ક્યુસેક ઉપરાંત પાણી છોડાયું છે, ત્યારે નર્મદા નદી બે કાંઠે વહેતી જોવા મળી હતી. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.